જામનગર પદમ હોલમાં જલસા ગ્રુપ દ્વારા એક લોકસંગીત, કવિતા, હિન્દી અને સાહિત્ય ત્રિવેણી સંગમનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો એક વળાંક પર, જેમાં તારક મહેતા ફેમ જાણીતા કવિ કલાકાર શૈલેષ લોઢા પણ ઉપસ્થિત રહ્યા હતા. જામનગરમાં ઘણા સમયથી કાર્યરત જલસા ગ્રુપ દ્વારા પદમ હોલમાં સાહિત્યભર કાર્યક્રમ એવા વળાંક પર યોજવામાં આવ્યો હતો, જેના ઉદ્ઘાટનમાં રાજ્યસભાના સાંસદ Parimal Nathwani, Reliance group president Dhananjaybhai Nathwani દ્વારા કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં પ્રસિદ્ધ હિન્દી કવિ અને તારક મહેતા કા ઉલ્ટા ચશ્માના કલાકાર શૈલેષ લોઢા, ગૌરવ પુરસ્કાર વિજેતા હાસ્ય કલાકાર સાંઈરામ દવે અને આરજે આકાશ એ મોડી રાત્રે સુધી દર્શકોને મંત્રમુગ્ધ કર્યા હતા. આ તકે સાંસદ પરિમલ નથવાણી અને કલાકારોનું સન્માન જલસા ગ્રુપના વિપુલભાઈ કોટક, નીરજભાઈ દત્તાણી અને અશોકભાઈ પાવ, હિતેશભાઈ સખિયા દ્વારા કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ઉપસ્થિત કલાકારોએ લોકોને મતદાન કરવાનું અપીલ કરી હતી.
આજે જામનગરમાં અદ્ભુત કાર્યક્રમ થયો, કવિ કવિ સંમેલન થયું અને આપણે સૌ જાણીએ છીએ કે કાલે જ આપણે ત્યાં વડાપ્રધાન શ્રી જામનગર આવીને ગયા અને અત્યારે લોકસભાનો નો પર્વ ચાલી રહ્યો છે. દેશ આપણા ઉપર નજર રાખે છે. એવા એવા સમયે આપ સૌએ જોયું છે કે દેશમાં વડાપ્રધાનનો કેટલો જવાર છે અને આજે આપણે એમ કહીએ કે આપણા દેશમાં પહેલાં સરદાર પટેલ સાહેબ હતા, ગાંધીજી હતા અને આજે એક નેતા છે એ નરેન્દ્ર મોદી છે અને એમને કારણે આખો દેશ અત્યારે થનગની રહ્યો છે કે ફરી પાછા એમને કઈ રીતે જીતાડાય. એ જ સમય પર્વ છે તારીખ સાત, જેના માટે આપણા જામનગરના લોકલાડીલા નેતા પૂનમબેન માડમ પણ એ આ જ સમયે અહીં લડી રહ્યા છે અને એ પર્વ પણ એક લોકસભામાં અને લોક લોકસભા માટે તેમજ એના માટે જ છે. તો મારી સૌ સૌને અપીલ છે કે આપનો વોટ દેશ માટે જરૂર આપવો જોઈએ.
નમસ્કાર જામનગરવાસીઓ, આજે વી the people અને જલસા ગ્રુપ દ્વારા એક સરસ મજાનો એક એવા વળાંક પર કાર્યક્રમમાં આવવાનું થયું. રાષ્ટ્રભક્તિની, રામ રાજ્યની વાતો કરવાનું સદભાગ્ય મળ્યું. સાત તારીખે લોકશાહીની સૌથી શ્રેષ્ઠ પર્વ એટલે પાંચ વર્ષે આપણે ત્યાં પર્વ આવે છે અને જેમાં ઈવીએમના એક બટનથી તમે રાષ્ટ્રની દિશા બદલાવી શકો એમ છો. તો હું જામનગરવાસીઓને કરબદ્ધ પ્રાર્થના કરું છું કે સમજદાર માણસો, દુર્જનોની સક્રિયતા જેટલી ખતરનાક છે એટલી જ સજ્જનોની નિષ્ક્રિયતા પણ ખતરનાક છે. તો દોસ્તો, સૌ આપણે આ વર્ષે આ ચૂંટણીમાં એવડું મોટું, એવડી વિશાળ સંખ્યામાં મતદાન કરીએ અને લોકશાહીને એક સરસ મજાના આયામ તરફ લઈ પહોંચાડીએ, મા ભારતીને પરમ વૈભવના શિખરે પહોંચાડીએ. આભાર, ધન્યવાદ. જય જય ગરવી ગુજરાત.
युवा जो है वो देश की नहीं दुनिया की सबसे बड़ी शक्ति है। मुझे बड़ी खुशी है कि भारत सबसे युवा देश है, दुनिया का सबसे युवा देश है। पूरी दुनिया में जो युवाओं की आबादी है वो सबसे ज़्यादा हिंदुस्तान में है। इसलिए मुझे लगता है हिंदुस्तान दुनिया का सबसे युवा देश है। इससे नई ऊर्जा और एक नई उमंग का ये वतन है, ये देश है। और हम वो दिन ज़्यादा दूर नहीं जब हमारे विश्वगुरु बनने के दिन लौट आएंगे, क्योंकि देश जिस दिशा में बढ़ रहा है, जिस तरह से हमारी इकोनॉमी काम कर रही है, जिस तरह से हमारी पूरी दुनिया के अंदर जो हमारा सम्मान और मान बढ़ा है, एक सबको वोट करना चाहिए, क्योंकि मत जो है वो बहुत ज़रूरी है। लोकतंत्र का सबसे बड़ा हथियार आपके पास है। तो सभी युवाओं को कहूँगा कि उस दिन छुट्टी का दिन न समझें और घर से बाहर ज़रूर निकलें और वोट ज़रूर करें।
सर, जामनगर में क्या अच्छा लगा?
पूरा शहर ही इतना खूबसूरत है, आप सारे लोग इतने अच्छे, इतना शांतिपूर्ण नगर है और द्वारकाधीश इतने पास विराजे हुए हैं।
જામનગર શહેરી વિસ્તાર વિધાનસભા બેઠક ઇઠોતેર અને ઓગણએંસીમાં ભાજપ લોકસભાના ઉમેદવાર પૂનમબેન માડમે વિશાળ બાઇક રેલી યોજી અને મતદારો સાથે રૂબરૂ થયા હતા. આ રોડ શો દરમિયાન ઓગણએંસી વિધાનસભા ધારાસભ્ય દિવેશભાઈ અકબરી, ઇઠોતેર વિધાનસભા બેઠકના ધારાસભ્ય રિવાબા જાડેજા, મેયર વિનોદભાઈ ખીમસુરિયા, શહેર ભાજપ પ્રમુખ વિમલભાઈ કગથરા સહિત અલગ અલગ વોર્ડ કોર્પોરેટરો, ભાજપ કાર્યકર્તાઓ તેમજ સ્થાનિક લોકો પૂનમબેન માડમ સાથે રોડ શોમાં જોડાયા હતા. બાઇક રેલી સ્વરૂપે પૂનમબેન શહેરના અલગ અલગ વિસ્તારોમાં રોડ શો કર્યા હતા, ત્યારે અનેક જગ્યાઓએ સ્થાનિક લોકોએ પૂનમબેન માડમનું સ્વાગત અભિવાદન કર્યું હતું.
લોકસભાની ચૂંટણી બે હજાર ચોવીસના મતદાનને આડે હવે દિવસો નહીં પણ જ્યારે કલાકો ગણાઈ રહ્યા હોય ત્યારે જામનગર મહાનગરની અંદર આવતી બંને વિધાનસભાઓ ઇઠ્યોતેર ઉત્તર અને ઓગણએંસી દક્ષિણ, બંને વિધાનસભાઓની અલગ અલગ બાઇક રેલી તારીખ બેના રોજ માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી ખૂબ મોટી વિશાળ જનસભા કરી અને જામનગરવાસીઓને ઉત્સાહથી ભરપૂર કરીને ગયા. ત્યારબાદ ત્રણ તારીખે ઓગણએંસી વિધાનસભાની બાઇક રેલી ઓગણએંસી વિધાનસભામાં આવતા અલગ અલગ વોર્ડોમાં, શહેરના મુખ્ય માર્ગો, મુખ્ય બજારોમાં પસાર થઈ અને ખૂબ મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ સાથે યોજાઈ હતી. આજે તારીખ ચારના રોજ ઇઠ્યોતેર વિધાનસભાની બાઇક રેલી પણ માનનીય સાંસદ પૂનમબેન માડમની અધ્યક્ષતામાં અને બંને બાઇક રેલીની અંદર પૂનમબેન અને બંને ધારાસભ્ય શ્રી દિવ્યેશભાઈ, રીવાબા, પાંચે પદાધિકારીઓ, મેયરશ્રી, સૌ સંગઠનના હોદ્દેદારો, શુભેચ્છકો, સમર્થકો અને મોરચાના મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. અને આપ જોઈ રહ્યા છો કે ઉત્સાહના ભરપૂર માહોલ વચ્ચે, આ જ ઉત્સાહ વચ્ચે શાંતિપૂર્ણ રીતે રેલી સંપન્ન કરી અને આવતી સાત તારીખે ખૂબ મોટી સંખ્યામાં લોકો મતદાન કરશે અને નરેન્દ્રભાઈને પાંચ લાખ કરતાં વધારે લીડથી પૂનમબેનને જીતાડી અને નરેન્દ્રભાઈને મજબૂત કરશે.
જામનગર પીપલ કોઓપરેટિવ બેંકના તારીખ પાંચ મેના રોજ ચૂંટણી યોજનાર છે, ત્યારે પાંચ મેના સવારે દસથી સાંજે પાંચ વાગ્યા સુધી ગ્રેન માર્કેટમાં આવેલી બેંક મેઇન બ્રાન્ચમાં મતદાન યોજનાર છે, જેને લઈને ઉમેદવારોની પેનલ દ્વારા રૂબરૂની સાથે સાથે સોશિયલ મીડિયાના માધ્યમથી પણ ચૂંટણી પ્રચાર થઈ રહ્યો છે. વેપારીઓ ધમધમતા વિસ્તારમાં એવા ગ્રેન માર્કેટમાં હાપા તથા બ્રાસપાટની વસ્તુઓના પ્રોડક્શનના વિસ્તારો એવા જીઆઈડીસી એ ફેઝ ટુ જેવા એરિયામાં બ્રાન્ચ ધરાવતી જામનગર પીપલ કોઓપરેટિવ બેંક ઘણા વખત પછી ચૂંટણીમાં યોજાવા જઈ રહી છે. તારીખ પાંચ મેના રવિવારના રોજ ગ્રેન માર્કેટમાં આવેલી બેંક મેઇન બ્રાન્ચમાં સવારે દસથી સાંજે પાંચ વાગ્યા સુધી મતદાન યોજાશે. જામનગર પીપલ કોઓપરેટિવ બેંકમાં આ ચૂંટણીમાં કુલ નવ ઉમેદવાર છે, તેમાંથી સભાસદો આઠ ઉમેદવારોની પસંદગી કરવાની રહેશે. આ ચૂંટણીમાં શાહ શિવલભાઈ ધીરજલાલ પેઢીના Bharatbhai Vadilal Shah, H R and Sons, R D Sons, Sons Deepakbhai Kantilal Badiyani, Bhagwanji Dharamsinh Kothari અને સન્સના હર્ષદ ભગવાનજી કોઠારી, સ્મિત ટેલિકોમ પ્રાઇવેટ લિમિટેડના કેતનભાઈ બદિયાણી, તન્ના ફૂડ એજન્સીના પ્રકાશ વિનોદભાઈ તન્ના, જય મશીન ટૂલ્સના વિપુલભાઈ વેનજીભાઈ હિરિયાની પેનલ ચૂંટણી લડી રહ્યા છે. બેંકના ઓગણચાલીસો જેટલા સભાસદો છે, જે બધા ચૂંટણીમાં મતદાન કરશે. ઉમેદવારોની પેનલ દ્વારા સભાસદોને ફોન દ્વારા રૂબરૂ મળીને તેમજ ડિજિટલ યુગમાં ફેસબુક, ઇન્સ્ટાગ્રામ જેવા માધ્યમો દ્વારા મતદાન માટે અપીલ કરવામાં આવી છે.
હા, નમસ્કાર. હું અતુલ કુમાર શાંતિલાલ શાહ, the Jamnagar people's cooperative બેંકના સીઈઓ, જનરલ મેનેજર તથા રવિવારે તારીખ પાંચ પાંચ ચોવીસના રોજ થઈ રહેલ ચૂંટણીમાં રિટર્નિંગ ઓફિસર તરીકેની ફરજ બજાવીશ. The Jamnagar people's cooperative બેંકની સ્થાપના ત્રેવીસ એક ઓગણીસો છ્યાસીના રોજ થઈ અને બેન્કિંગનું કામકાજ આ દિવસે ક- કરવામાં આવેલું.
જી.
હા, the Jamnagar people's cooperative બેંકને બેન્કિંગ લાયસન્સ ઓગણીસો ચોરાસીમાં મળેલું અને બેન્કિંગ ત્રેવીસ એક ઓગણીસો છ્યાસીના રોજ શરૂ થયેલું. અનેક સંઘર્ષ પછી આ બેંક ચાલુ થઈ છે. બેંકના સ્થાપક શ્રી ચમનલાલ રાયચંદ સંઘવી હતા. એ સિવાય એના અગ્રગણ્ય ડાયરેક્ટરોમાં શ્રી વાડીલાલ ગોકલદાસ શાહ, શ્રી નીરુભાઈ બારદાનવાલા અને વિનુભાઈ તન્ના હતું.
વર્ષ બે હજાર ચોવીસ માટે બે હજાર ચોવીસ પચીસથી અઠ્યાવીસ ઓગણત્રીસ માટે પાંચ વર્ષ માટે કુલ સામાન્ય બેઠક બેઠકો આઠ છે. ચૂંટણીની તારીખ પાંચ પાંચ ચોવીસને રવિવારના રોજ છે. બોલો સાહેબ, આપને કાંઈ?
હા, તો આમાં કેટલા પદ, કેટલી ઉમેદવાર છે ને કેટલા હોદ્દા છે?
આ ચૂંટણી આઠ બેઠકો માટે થઈ રહી છે, જેમાં નવ ઉમેદવારો છે. બેંકમાં ટોટલ તેર ડાયરેક્ટરો છે, જેમાંથી આઠ ડાયરેક્ટરશ્રીઓ એ સામાન્ય બેઠક ધરાવશે. બે સ્ત્રી અનામત બેઠક પણ છે. એક બેઠક એસસી એસટી માટે છે અને જે નવું ચૂંટાયેલું બોર્ડ છે એ બે પ્રોફેશનલ ડાયરેક્ટરની નિયુક્તિ કરશે. જેમ કે સમાજમાં ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ છે, કોઈ ટેકનિકલ માણસ છે, કોઈ એડવોકેટ છે, એની એમાં નિમણૂક કરી શકશે. આ ચૂંટણી લગભગ પચીસેક વર્ષ પછી થઈ રહી છે. અત્યાર સુધી તો સમરસતાપૂર્વક બધી ચૂંટણીઓ થતી સર્વાનુમતે.